અંબાજીથી ઉમરગામ સુધીના આદિજાતિ જિલ્લાઓમાં લોકમેળાઓ, ઉત્સવો, તહેવારો આદિજાતિ સંસ્કૃતિ, કલા અને જીવંત રાખવા માટે અલગ અલગ પ્રકારના મેળાઓ યોજાય છે. સાબરકાંઠા જિલ્લામાં ચિત્ર વિચિત્રનો મેળો, માનગઢ મહીસાગરમાં માગસરી પૂનમનો મેળો, છોટાઉદેપુર ગેરનો મેળો, ભંગોરિયાનો મેળો અને નર્મદા જિલ્લામાં દેવમોગરા યાહામોગી માતાના પવિત્ર દેવસ્થાન ખાતે પણ મહાશિવરાત્રિના દિવસે મેળો પાંચ દિવસ સુધી ભરાય છે. આ માઈ મંદિર ટ્રસ્ટ દ્વારા ગઈકાલે તારીખ અગિયારમીના રોજ એક ઢોલ મેળાનું પ્રથમવાર આયોજન કરવામાં આવ્યું છે. આ ઢોલ મેળાની અંદર આદિજાતિ સંસ્કૃતિ, કલા, વારસો અને વૈવિધ્યતા સભર આ મેળો યોજવામાં આવ્યો હતો. આ મેળામાં રોકડ પંચોતેર હજાર જેટલા રોકડ પુરસ્કાર પણ એનાયત કરવામાં આવ્યા હતા અને આ મેળો આદિજાતિ સંસ્કૃતિને ઉજાગર કરવા માટે એક મહત્ત્વનું માધ્યમ બની રહેશે. રાજ્ય સરકાર દ્વારા પણ આદિજાતિ જિલ્લાઓમાં મેળાના મેળાના કવરેજ, મેળાના ફોટોગ્રાફ અને આદિજાતિ કલા સંસ્કૃતિને જીવંત રાખવા માટેનો પણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ સંસ્કૃતિ એક નોખી, નિરાળી અને અલગ પ્રકારની છે. આદિવાસી લોકો ઉત્સવપ્રિય અને નાચ ગાન થકી ઉત્સવો હોળી ધૂળેટીના તહેવારને એક ઉમંગ ઉત્સાહ સાથે ઉજવે છે અને આ આ ઉત્સવ એક લોકોત્સવની જેમ ખૂબ જ મેળાના રૂપમાં પરિવર્તિત થાય છે અને સમૂહમાં લોકો નાચ ગાન કરી આ હોળી ઉત્સવને મનાવે છે.
ધુમાએ ફોટા આવી દિલ્હી
ગુલાબસિંહભાઈ, સરપસિંહભાઈ.
હજારો વર્ષોને આપણો સૌથી મોટો ઉત્સવ.
હેલો, અમે આમાં માર્ગદર્શક શ્રી કાર્યક્રમ અહીં પારંપરિક.
ગામના લોકો આ વિસ્તારની અંદર, જે દેવમોગરા અને આજુબાજુના વિસ્તારની અંદર સારી રાત એ લોકો પોતાના હોળીના ચારે બાજુ ઢોલ, નગારા, વાજિંત્ર, શરણાઈની સાથે નાચ ગાન કરતા એ લોકો ત્યાં હોળીનો રમે છે અને ત્યાર પછી સવારે ચાર વાગ્યા પછી એ લોકો હોળી પ્રગટાવે છે. આ હોળીના તહેવારની અંદર જે ત્રિવેણી સંગમ અને એના જે ત્રિવેણી સંગમ જોવા મળે છે એ માટે હોળીના દિવસે ઢોલ, તાલ અને લોકોના નૃત્ય સાથે ત્રિવેણી સંગમને અને લઈ અને એક નવરસ ઉત્પન્ન થાય છે. આ નવરસમાં જે મુખ્યત્વે કે એમાં જે પ્રેમ, હાસ્ય, રુદ્ર, વીર, ભય, જુગુપ્સા, વિસ્મય અને શાંત રસનો અનેરું સમન્વય ત્યાં જોવા મળે છે. એ ખૂબ અગત્યનું છે. જેના પર ઘેરૈયા અને લોકોને જોવામાં આવે તો ઘેરૈયા જે પોતાના બાજુબંધની અંદર જે ચાંદીના કડા, ચાંદીના ઘરેણાં, સ્ત્રીનો પહેરવેશ અને અલગ અલગ ભયાનક કૃતિવાળા પણ એને કૃતિઓ રજૂ કરે. એનાથી એના જે નવરસનો ત્યાં સમન્વય થાય છે, એના નવરસના સમન્વયને જે ઉત્પન્ન થયું એ આપણે ગઈકાલે દેવમોગરા ખાતે જે ઢોલ હરીફાઈ, લોલે ગીતોના હરીફાઈ અને નાચવાના હરીફાઈની જે આપણે સમન્વય જો એની અંદર આ બધું તમામ જોવા જાણવા અને મળ્યું છે. આ આદિવાસી સંસ્કૃતિને ઉજાગર રાખતી એક પ્રથમવાર દેવમોગરા ખાતે આમણે જે આયોજન કર્યું તે બદલ આયોજકોનો હું આદિવાસી સમાજ તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આવા જ માહિતીસભર વિડીયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.